हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
મુંબઈ મહારાષ્ટ્રમાં રાજસ્થાનના અને અન્ય રાજ્યના લોકો ઉપર ભાષાને લઈને થતા અત્યાચાર મુદ્દે આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રાજસ્થાન વેપારી એકતા મંચ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં મહારાષ્ટ્રમાં અન્ય રાજ્યોમાંથી ત્યાં સ્થાયી થયેલા લોકો પર રાજસ્થાની તેમજ ગુજરાતી ભાષા બોલવા ઉપર મહારાષ્ટ્રીયન અને અન્ય રાજ્યના લોકો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને રાજસ્થાનના લોકો ઉપર રાજસ્થાની ભાષાને લઈને ભારે વિવાદ છેડાયો છે. ત્યારે આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રાજસ્થાન વેપારી એકતા મંચ દ્વારા મહારાષ્ટ્ર મુંબઈમાં મરાઠી ભાષા અને અન્ય રાજ્યોની ભાષાઓને લઈને થતા અત્યાચાર મુદ્દે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ છે. રાજસ્થાન વેપારી મંચના પ્રમુખ ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે મુંબઈ મહારાષ્ટ્રમાં ભાષાને લઈને થઈ રહેલા વિવાદ અંગે વહેલી તકે કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હું રાજસ્થાની છું અને પાલનપુરમાં મારો વ્યવસાય છે. આજે અમે કલેક્ટર કચેરી ખાતે શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, એ અનુસંધાને કે જે મહારાષ્ટ્રમાં જે ઘટના ઘટી રહી છે, જે રાજસ્થાની લોકો ઉપર, કે જે એમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે ભાષા બાબતમાં, કે જે મરાઠીઓ દ્વારા જે એમને એમની ભાષા અમારા રાજસ્થાની લોકો ઉપર થોપવામાં આવી રહી છે, એ હિસાબે જે એમને અન્યાય થઈ રહ્યો છે એમના માટે એમને ન્યાય મળે. અને જે હિન્દી ભાષા, તો એ હિન્દી ભાષા જે આપણી રાષ્ટ્રભાષા છે અને એ દરેક ક્ષેત્રમાં લાગુ છે અને એ જ ભાષાનો ઉપયોગ થાય છે, એ માટે અમારા રાજસ્થાની લોકોને ન્યાય મળે અને કલેક્ટર સાહેબ દ્વારા ઉપરોક્ત એમને ધ્યાન દોરવામાં આવે અને સરકાર એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એવી અમે રાજસ્થાન મંચ દ્વારા અહીંયા અમે એમને આગ્રહ કરીએ છીએ. એ માટે અમારા અહીંના પ્રમુખ શ્રી ઓમભાઈ ગોયલ અને પૂરું રાજસ્થાન એકતા મંચના તમામ સભ્યશ્રીઓ અમે પાલનપુર ખાતે આવેદન આપવા માટે આવ્યા છીએ. જય ભારત, જય હિન્દ.
नमस्कार मित्रों, आज हम पालनपुर कलेक्टर ऑफिस में आवेदन पत्र देने के लिए आए हैं और यहाँ पे जो महाराष्ट्र में जो हादसा हुआ है उनके अधीन यहाँ पे हम राजस्थानी सभी इकट्ठा हुए और यहाँ पे आवेदन देने के लिए आए हैं और ये कहना चाहते हैं कि वहाँ पे जो महाराष्ट्र में जो राजस्थानियों और गुजरातियों को जो दिक्कत बढ़ रही है रहने के लिए, और ये जो वहाँ के मराठी दबाव डाल रहे हैं कि आप मराठी बोलिए और हिंदी भाषी हिंदी भाषा तो आपको पता ही है कि पूरे राष्ट्रभाषा है और राष्ट्रभाषा भाषा को दबाते हुए ये लोग ऐसा करें वो सही नहीं है। उसके अनुसंधान में हम यहाँ पे पालनपुर में आवेदन देने आए हैं।
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।